ઉત્તરાયણનો પર્વ નજીકમાં છે ત્યારે દર વર્ષની માફક આ વખતે પણ સરકાર દ્વારા પતંગ અને દોરાથી ઘાયલ થતા અબોલ પક્ષીઓની સારવાર કરવા માટે કરુણા અભિયાન ચલાવવામાં આવશે. તારીખ 10થી આ અભિયાન શરૂ થશે, જે તારીખ 20 સુધી એટલે કે 11 દિવસ ચાલશે. કરુણા અભિયાન દરમિયાન સમગ્ર જિલ્લામાં કરુણા 1962ની 22 એમ્બ્યુલન્સ, એનિમલ હેલ્પલાઇનની 11 એમ્બ્યુલન્સ, ત્રણ બાઇક એમ્બ્યુલન્સ તેમજ વિવિધ વેટરનરી ડોક્ટરની ટીમ સજ્જ રહેશે. rajkot જિલ્લામાં 30 સારવાર કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. તેમજ સાંજના સમયે પતંગ ન ચગાવવા લોકોને અપીલ કરવામાં આવી.
1962ની પાંચ એમ્બ્યુલન્સ સિટીમાં કાર્યરત કરવામાં આવશે અને સાથે કરુણા ફાઉન્ડેશન જે આપણી સાથે કામ કરે છે એની 22 એમ્બ્યુલન્સ આ સારવારની, પશુ પક્ષીઓના સારવારની કામગીરી હાથ ધરશે. ખાસ આપના માધ્યમથી બાળકોને વિનંતી કરવાની કે સવારનો સમય અને સાંજનો સમય જે પક્ષીઓ જેની અંદર વિહાર કરતા હોય એવા સમયે પતંગ ન ચડાવે, જેથી ઓછામાં ઓછું પક્ષીઓને નુકસાન થાય. સમગ્ર રાજ્યની અંદર કુલ આપણે 2024 દરમિયાન 11,713 પક્ષીઓને બચાવવામાં આવ્યા છે. આ સમગ્ર અભિયાનની અંદર આપણી સાથે કરુણા ફાઉન્ડેશન તથા બીજી એનજીઓ દ્વારા સાથ સહકાર આપવામાં આવે છે. સાથે કોર્પોરેશનની ફાયરની ટીમ અને કોર્પોરેશનના અધિકારીઓ, સાથે એમજીવીસીએલ અને પીજીવીસીએલની ટીમ અને ઉપરાંત આપણા વેટનરી ડૉક્ટર્સ આ અભિયાન દરમિયાન કાર્યરત હોય છે. આ સમગ્ર અભિયાનનું સંચાલન કેન્દ્ર આપણે ફોરેસ્ટ દ્વારા કરવામાં આવે છે. ગઈ ફેરી કુલ સંખ્યા જે પક્ષીઓ ઘવાણા હતા એ 957 આ સમય દરમિયાન હતા અને એની અંદર 67 પક્ષીઓનો બચાવી શકાયા નહોતા અને 890 પક્ષીઓને બચાવ. ટોટલ 30 જે જગ્યાઓ છે એ જગ્યાએ કલેક્શનની બી કામગીરી કરવામાં આવશે અને સાથે એની સારવારની પણ કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત બીજા 8 કલેક્શન સેન્ટર છે જે જગ્યાએથી કલેક્ટ કરી અને સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવશે.